RADHE KRUPA GAU SEVA DHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. નાની મોટી તકલીફો બધાને પડતી હોય, બધાને અસુવિધા થતી હોય, બધી જ અભિલાષાઓ જરૂર નથી કે આપણી પૂરી જ થાય. સફળતા તો બધાને મળતી હોય, પણ નાના મોટા સ્વરૂપમાં હોય, એક પ્રમાણ હોય, એક માપ હોય. બે વસ્તુ છે, એક માનસિક અને શારીરિક. આ બે વસ્તુ મળવી એ ભાગ્યને આધીન હોય છે. પણ ભાગ્યને પરિવર્તન કરવા માટે આપણી પાસે સક્ષમતા છે, આપણે સક્ષમ છીએ, આપણે કરી શકીએ છીએ, એના માટે કર્મ. બધી જ રીતે સફળતા મળતી હોય, પૈસો, બધી જ રીતે સારી સુવિધાઓ હોય, પણ તે છતાં માનસિક અને આર્થિક આ બે માટે ભાગ્યનું સારું હોવું બહુ જ જરૂરી છે. તો માટે આપની માટે હું સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યો છું. તો મારી વિડીયોની અંદર અંતિમ સુધી જોડાઈ લેજો, જેના દ્વારા આપને આજે જે વિષય હું લઈને આવ્યો છું એ વિષય દ્વારા આપને વસ્તુ એક જ છે, પ્રયોગ અનેક છે, એના ફળ પણ અનેક છે, ફાયદા પણ ખૂબ છે એના. તો માટે રાધે કૃપા ગૌ સેવા ધામ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો અને શેર કરજો. વધારે વધારે માણસોને સારા ફાયદા થાય, સારું પરિણામ મળે, ઓછા ખર્ચે સારો ફાયદો કરી શકીએ, આપણે સારું પરિણામ મેળવી શકીએ, એવામાં એના માટેનો આ પ્રયાસ છે. આપણે આરતીના સમયે આરતી પૂરી થાય ત્યારે વસ્તુનો ઉપયોગ કરે છે કપૂર, પછી ચોરસ સ્વરૂપમાં હોય, ગોળના સ્વરૂપમાં હોય અથવા ટુકડાના સ્વરૂપમાં હોય. બે કપૂર આવે છે, એક ભીમસેન કપૂર અને એક સાદી કપૂર આવે છે. બધી જગ્યાએ અવેલેબલ હોય છે, બધી જગ્યાએ મળતી હોય છે. ઘણી બધી વાર એવું થતું હોય છે કે આપણા ઘરની અંદર પરમાત્માને અથવા કેમ કહી શકાય કે દેવતાઓને રાજી કરવા માટે શું કરવું જોઈએ, તો કે સવાર સાંજ બે ટાઈમ આપણા ઘરની અંદર જો કપૂરનો ધૂપ થતો હોય, કપૂરદાની પ્રગટાવવામાં આવતી હોય તો ચોક્કસ દેવતાઓ રાજી થશે. બીજી વાત, રાજી થવાની સાથે સાથે આપણા પરિવારની અંદર, કુટુંબની અંદર અથવા પરિવારનો કોઈ પણ સભ્યો પ્રતિ દિવસ સવાર સાંજ જો કપૂરને પ્રગટાવતો હશે તો ચોક્કસ આપણા પરિવારની અંદર અનેક ગણું પુણ્યની પ્રાપ્તિ થાય છે. બીજી વાત, જન્મકુંડલી બતાવવામાં અથવા પરિવારનો કોઈ બ્રાહ્મણ હોય એને બોલાવી અને આપણે પૂછતા હોઈએ છીએ કે આવું કેમ થાય છે, અડચણો કેમ આવે છે, તકલીફો કેમ આવે છે, ત્યારે બ્રાહ્મણ અમુક વાર બે વસ્તુ આપણને કહેતો હોય છે, આપણે સાંભળી પણ હોય છે કે તમારા ઘરની અંદર પિતૃદોષ છે, તમારા પરિવારની અંદર પિતૃદોષ છે અને તમારા જે વ્યક્તિની કુંડલી જોવામાં આવે છે એ વ્યક્તિની કુંડલીમાં કાલસર્પ દોષ હોય છે. આ બે દોષ આપણે સાંભળેલા હોય છે ક્યારેક ક્યારેક. તો આ બંને દોષથી મુક્તિ મેળવવા માટે શું કરવું જોઈએ? તો કે પ્રતિ દિવસ આપણા ઘરની અંદર પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે અને કાલસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે પ્રતિ દિવસ આપણા ઘરની અંદર બે કપૂર લેવાની છે, એને ઘીવાળી કરવાની છે. સવાર, સાંજ અને રાત્રિ આ ત્રણ સમયે એ કપૂર પ્રગટાવવાની છે, જેના દ્વારા આપણા પરિવારના સભ્યોની અંદર, આપણા ઘરની અંદર અને પરિવારના કોઈ સભ્યની જન્મકુંડલીમાં રહેલો પિતૃદોષ અને કાલસર્પ દોષથી આપણને મુક્તિ મળે છે. ત્રીજા નંબરના ફાયદાની વાત કરીએ તો આપણા ઘરની અંદર આપણી ઉર્જા જે છે એ નકામી થઈ જાય છે, એટલે નેગેટિવિટી આપણા ઘરમાં વધારે આવતી હોય, ઘરમાં રહેવું ગમતું ના હોય, બહાર જ રહેવું ગમતું હોય, ઘરના પરિવારના મનમેળ ના હોય, વિચારો એક થતા ના હોય, સ્વભાવ ખરાબ થઈ જતા હોય, ગુસ્સાઓ વધારે આવતા હોય, તો એના માટે થઈ અને આપણા ઘરનો અર્થ આનો અર્થ એવો છે કે આપણા ઘરનો ક્યાંક ને ક્યાંક વાસ્તુ દોષ છે. તો બે પ્રયોગ કરવાના છે. એક પ્રયોગ એ કરવાનો છે કે પ્રતિ દિવસ આપણા ઘરની અંદર એ સવાર સાંજ બે ટાઈમ ઘીવાળી કપૂર કરી અને પ્રગટાવવાની છે. આખા ઘરની અંદર એ કપૂરદાની ફેરવવાની છે.
એ ના કરી શકો તો આપણા ઘરના વોશરૂમ જ્યાં હોય ત્યાં ઘીવાળી કપૂર કરી અને એક સ્થાન પર મૂકવાની છે. ત્રીજો પ્રયોગ, એ ના કરી શકો કદાચ આપ, તો આપણા ઘરની અંદર જે જે સ્થાન ઉપર વાસ્તુદોષ બતાવવામાં આવ્યો છે એ સ્થાન ઉપર કપૂરના બે ટુકડા લઈ અને ત્યાં મૂકી દેવાના છે. કપૂર જ્યારે ઉડી જાય, એ કપૂરદાની કપૂર ઓગળી જાય ત્યારે ફરીને પાછા બે ટુકડા મૂકી દેવાના છે. આવું જો પ્રતિદિવસ કરવામાં આવશે તો ચોક્કસ આપણા ઘરની અંદર વાસ્તુદોષથી મુક્તિ મળે છે. અને વાસ્તુદોષ થવાના કારણ છે કે આપણા ઘરની અંદર રાહુ, કેતુ અને શનિ ખરાબ છે ક્યાંક ને ક્યાંક. ચોથા નંબરનો ફાયદો તો કહે કે આપણા ઘરની અંદર પરિવારના સભ્યોમાં ક્યાંક ને ક્યાંક દુર્ઘટના ઘટતી હોય, ક્યાંક ને ક્યાંક અપમૃત્યુ થતું હોય, વારી ઘડી એક્સિડન્ટથી કોઈનું મૃત્યુ થતું હોય, તો એનાથી મુક્તિ કઈ રીતે મેળવવી? તો કે પ્રતિ દિવસ આપણા ઘરની અંદર કપૂર બે ઘીવાળી કરવાની છે, સાથે બે લવિંગ લેવાના છે ફૂલવાળા, એ લવિંગ બે કપૂરદાનીમાં અથવા કોઈ પાત્રમાં મૂકવાના છે. બેઠા બેઠા પરિવારના દરેક સભ્યોએ હનુમાન ચાલીસાનો એક સમૂહમાં પાઠ કરવાનો છે અને પછી એ કપૂરના લવિંગ સાથે પ્રગટાવી દેવાનું છે. જો આ પ્રતિ દિવસ કરવામાં આવે તો ચોક્કસ આપના ઘરની અંદર ઘટતી દુર્ઘટના, અકસ્માત, અપમૃત્યુ જે થતું હોય છે મુક્તિ મળશે. ત્યારબાદ આપણા ઘરના પરિવારના સભ્યોની અંદર માનસિક, વિચારિક સ્વભાવ ક્યાંક ને ક્યાંક ખરાબ થતો હોય, માનસિક એનર્જી મળતી ના હોય, ક્યાંક ને ક્યાંક પ્રોગ્રેસ ના થતું હોય, નોકરી કરવા છતાં, સારું કામ કરવા છતાં સારું વેતન ના મળતું હોય તો શું કરવું જોઈએ? તો કે જ્યારે સ્નાન કરવા બેસે ત્યારે કપૂરનું તેલ મળે છે, અવેલેબલ હોય છે સ્ટોર ઉપર, એ કપૂરના તેલના બે ટીપા અને સાથે ચમેલીના તેલના બે ટીપા, આ બંને વસ્તુ પાણીમાં પધરાવી અને સ્નાન કરવામાં આવે તો માણસનો પ્રોગ્રેસ થાય છે, માણસના વિચારો બદલાય છે, માણસનો ક્રોધ શાંત થાય છે, માણસને નવી નવી ઈચ્છાઓ, અભિલાષાઓ થાય છે અને આર્થિક રીતે પણ માણસ મજબૂત થાય છે. આપણા ઘરની અંદર જ્યાં જ્યાં નેગેટિવ એનર્જી છે કે જ્યાં માખી મચ્છરનો ઉપદ્રવ છે તો કપૂરનો ધૂપ કરવામાં આવે તો ચોક્કસ એનાથી પણ આપણા નિરાકરણ મળે છે, ચોક્કસ એનાથી પણ ફાયદો થાય. કોઈ બંધનમાં પડેલા હોઈએ કે છુટકારો ના મળતા હોય, માનસિક અશાંતિ રહેતી હોય, માનસિક બેચેની રહેતી હોય, કોઈ મને બાંધેલો છે, કોઈ મને પકડેલો છે, આવો જ્યારે મનની અંદર વિચાર પ્રગટ થતો હોય, ઘરમાં આવું ક્યાંક ને ક્યાંક રહેતું હોય, ચાંદીની વાટકીમાં અથવા ચાંદીનું કોઈ પણ પાત્ર હોય, ચાંદીના કોઈ પણ પાત્રની અંદર કપૂર ઘીવાળી કરી મૂકી અને એની સાથે લવિંગ મૂકી અને એને ધૂપ કરી આખા ઘરની અંદર ભ્રમણ કરાવી અને એક સ્થાન ઉપર મૂકી દેવામાં આવે તો આપણા ઘરની અંદર આવતું આવરણ કહી શકાય જેને, અને આપણા ઘરની અંદર આવતી અડચણો, નેગેટિવ એનર્જી છે એ બધી જ દૂર થાય છે. માટે આ કપૂરના પ્રયોગ જો કરવામાં આવે, શ્રદ્ધાથી, ભાવથી અને વિશ્વાસ સાથે આપ કરશો તો પરિવારની અંદર, કુટુંબની અંદર અને સમાજની અંદર પણ બધી જ રીતે આપણને સારું આર્થિક, માનસિક, શારીરિક બધી રીતે મજબૂત થઈશું. માટે આ વિષય આપને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને RADHE KRUPA GAU SEVA DHAM મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.